ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 9માં રૂપિયા 1.36 કરોડના ખર્ચે નિર્માણ પામનાર વિકાસના વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભરૂચમાં હાલ વિકાસના કામોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે નગર સેવા સદનના વોર્ડ નંબર 9માં આવેલ ગોકુળનગર તાળિયા વિસ્તારમાં રૂપિયા 66 લાખના ખર્ચે નિર્માણ પામનાર વરસાદી પાણીના નિકાલની આરસીસી ગટરના કામનું ખાતમુહૂર્ત કરાયું. સાથે જ વિકાસના અન્ય રૂપિયા 1.36 કરોડના કાર્યોનું પણ ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, નગર સેવક દીપક મિસ્ત્રી, સતીશ મિસ્ત્રી સહિત સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. ગોકુલનગર તળિયા વિસ્તારમાં વર્ષોથી વરસાદી પાણીના નિકાલની સમસ્યા હતી, જેના કારણે સ્થાનિકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા. ત્યારે હવે વરસાદી પાણીના નિકાલની ડ્રેનેજ બનતા સ્થાનિકોને રાહત મળશે.
આજે ભરૂચ શહેરના વોર્ડ નંબર 9માં ગોકુળનગર ટાળિયા વિસ્તારમાં 66 લાખ રૂપિયાના ખર્ચે આરસીસી ગટર વરસાદી પાણીના નિકાલ માટે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે વોર્ડ નંબર 9માં અન્ય 10 જેટલા કામો, જે આરસીસી રોડ, પેવર બ્લોકના કામો, સ્મશાનમાં શેડ બનાવવાના કામો અને ગટરના કામો સહિતના 1 કરોડ ને 36 લાખ રૂપિયાના ખર્ચે જુદા જુદા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.